નમસ્કાર દર્શક મિત્રો, ટીવી એટીન ન્યૂઝમાં આપનું સ્વાગત છે. ટીવી એટીન ન્યૂઝ ગુજરાતની પળે પળની ખબર ધરાવતી ગુજરાતી ન્યૂઝ ચેનલ છે. હવે જોઈએ મુખ્ય સમાચાર. કુકાવાવ તાલુકાના જીથુડી ગામ અંતર્ગત પ્રાથમિક શાળામાં કન્યા કેળવણી અને શાળા પ્રવેશોત્સવ બે હજાર પચીસની ભવ્ય ઉજવણી કરવામાં આવી હતી, જેમાં શિક્ષણ સમિતિના ચેરમેન વતી ભીખાભાઈ ધોરાજીયા, જીએમ સોલંકી, નાયક જિલ્લા પ્રાથમિક શિક્ષણ અધિકારી એનવીન ચૌહાણ સાહેબ, હિસાબી અધિકારી જિલ્લા શિક્ષણ સમિતિ અમરેલી આર આર રામાણી સાહેબ, હિસાબી અધિકારી લોકલ ફંડ ઓફિસ વાયબી સોરઠિયા સાહેબ, અધિક તિરોજી અધિકારી તિજોરી અધિકારી અમરેલી, જીથુડી પ્રાથમિક શાળાના એસએમસીના અધ્યક્ષ પ્રતાપભાઈ ધાધલ તેમજ તેમની ટીમ તેમજ જીથુડી ગામના સરપંચ હિંમતભાઈ રામાણી ખાસ ઉપસ્થિત રહ્યા હતા. તમામ અધિકારીઓનું સન્માન શાળાના આચાર્ય નિલેશભાઈ ઠુમર, શિક્ષકો અતુલભાઈ ઠક્કર, દીપાબેન સોઢા, સંદીપભાઈ સતાણી, ભરતભાઈ ગોંડલિયા, આરતીબેન ગજેરા દ્વારા સન્માનિત કરવામાં આવ્યા હતા. જીથુડી શાળામાં બાળવાટિકામાં ચૌદ બાળકોએ પ્રવેશ કર્યો હતો અને આંગણવાડીમાં આઠ બાળકોએ પ્રવેશ કર્યો હતો. ગ્રામજનો દ્વારા બાળકોને કીટ આપીને પ્રોત્સાહિત કરવામાં આવ્યા હતા. ધોરણ ત્રણથી આઠમાં પ્રથમ, બીજો અને ત્રીજો નંબર આવેલ બાળકોને પણ દાતાશ્રી દ્વારા ગિફ્ટ આપવામાં આવી હતી. આ કાર્યક્રમને સફળ બનાવવા શાળાના આચાર્ય નિલેશભાઈ ઠુમર, શિક્ષકો દીપાબેન સોઢા, આરતીબેન ગજેરા, અતુલભાઈ ઠક્કર, ભરતભાઈ ગોંડલિયા, સંદીપભાઈ સતાણીએ ભારે જહેમત ઉઠાવીને કાર્યક્રમને સફળ બનાવ્યો હતો. અહેવાલ પ્રકાશ વઘાસિયા, કુકાવાવ.
રાજ્યની પ્રાથમિક તથા માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શાળાઓમાં અ, પ્રવેશ પામતા વિદ્યાર્થીઓ માટે રાજ્ય સરકારે શરૂ કરેલી શાળા પ્રવેશ યોજના અંતર્ગત ચાલુ વર્ષે પણ પચીસ, છવ્વીસ અને છવ્વીસ, સત્યાવીસ અને અઠ્ઠાવીસ જૂન શાળા પ્રવેશોત્સવનો કાર્યક્રમ યોજવામાં આવ્યો. સમગ્ર રાજ્યમાં આ કાર્યક્રમ યોજવામાં આવ્યો. આ કાર્યક્રમના ભાગરૂપે આજરોજ જીથુડી પ્રાથમિક શાળામાં શાળા પ્રવેશોત્સવનો કાર્યક્રમ યોજાયેલ હતો. આ કાર્યક્રમમાં માનનીય જિલ્લા શિક્ષણ સમિતિના માનનીય ચેરમેન શ્રી રમીલાબેન ભીખાભાઈ ધોરાજીયા વતી માનનીય ભીખાભાઈ ધોરાજીયા સાહેબે અધ્યક્ષસ્થાનથી અ, કાર્યક્રમને શોભાયમાન કરેલ હતા. આ કાર્યક્રમમાં અ, જિલ્લા કક્ષાએથી પણ અધિકારીઓ આવેલા હતા અને શાળામાં બાળકોને અ, પ્રવેશ કરાવેલ હતો તથા શાળામાં વૃક્ષારોપણ અને એસએમસી મિટિંગ કરવામાં આવેલ હતી. શાળામાં નવનિયુક્ત સરપંચશ્રી દ્વારા પણ શાળામાં શાળા પ્રવેશોત્સવ પામતા બાળકોને સહયોગ કરી અને શાળામાં શૈક્ષણિક વાતાવરણને સમગ્ર ગામ દ્વારા ખૂબ સારું ઊભું કરવામાં આવેલ છે અને ખૂબ સારો કાર્યક્રમ યોજવામાં આવેલો.